પત્રકારિતા એટલે સમાજનો ચોથો સ્તંભ. સત્યને બહાર લાવવું, ભ્રષ્ટાચાર અને ગેરકાયદે ચાલતા ગોરખ ધંધાઓનો પર્દાફાશ કરવો. પણ આજે ગુજરાતમાં એક પત્રકાર સાથે જે થઈ રહ્યું છે તે લોકશાહીમાં એક મોટો સવાલ ઊભો કરે છે. શું સત્ય બોલવું, સત્ય ઉજાગર કરવું એ ગુનો છે? જો ના, તો શા માટે એક પત્રકાર પર એક બાદ એક નોંધાઈ રહી છે F.I.R? નમસ્કાર મિત્રો, હું નરેશ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Aazad Satya. મિત્રો, આજે વાત કરવી છે એક એવા પત્રકારની કે જેણે પોતાના જીવના જોખમે એ બુટલેગરોના ગોરખ ધંધા ખુલ્લા પાડ્યા. એ વિસ્તારની બહેન દીકરીઓ, નાના બાળકો, રહીશોને આ બુટલેગરોના ત્રાસથી મુક્ત કરવા અને તંત્રને મદદરૂપ થવા જે હિંમત દાખવી, જે બદલ એમને મળવી જોઈતી હતી શાબાશી, પણ એમને મળી તો માત્ર F.I.R. જી હા મિત્રો, 28 જુલાઈ 2025ના રોજ અમદાવાદમાં મુખ્યમંત્રીના મત વિસ્તારમાં ઘાટલોડિયા શાળા નંબર 2ની બાજુમાં ચાલતા દેશી દારૂના અડ્ડા પર Amdavad મીડીયાના પત્રકાર જયમીન ચાંદેગરા દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું અને દેશી દારૂના અડ્ડાને ખુલ્લા પાડવામાં આવ્યા, જે માટે તેમણે ડ્રોનની મદદ લીધી, જેથી અડ્ડાનું સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ થઈ શકે. અને થયું પણ. પોલીસની મદદ લેવામાં આવી. અડધા કલાક બાદ પોલીસ પહોંચી પણ ગઈ, પરંતુ તે સમય દરમિયાન તે બુટલેગરોને એટલો સમય મળી ગયો કે બધું સગે વગે થઈ શકે. પત્રકારે બુટલેગર મંજુ ઠાકોર અને શૈલેષ ઠાકોરના આ ધમધમતા અડ્ડાને ખુલ્લા પાડ્યા અને શૈલેષ ઠાકોર સાથે જ્યારે આ વિશે પત્રકાર દ્વારા કંઈ પૂછવામાં આવે ત્યારે તેના ચહેરા પર જરા પણ ડર નથી દેખાતો, કારણ કે તેને કોઈ એવું પીઠબળ હતું જેથી તેને ખબર હતી કે મારો વાળ પણ વાંકો નહીં થાય.
સ્ટેન્ડ ખોટું લીધું છે અહીંયા આવીને. એમનું કેવું એવું છે કે તમે અહીંયા આવીને ભૂલ કરી દીધી એટલે તમે આ સ્ટેન્ડ ખોટું લઈ લીધું. નહીં, એવું તમે શું કરી લેશો?
અરે એ જ ભાઈ, એવું ના ભાઈ ના, તમે પત્રકાર છો.
તમારાથી ડરીએ છીએ અમે? હા.
હા, તમારા
સ્ટેન્ડ ખોટું લઈ લીધું એટલે તમારી આ ભાષા કઈ છે? આ અડ્ડો કેટલા દિન બી ચાલે?
તમે ક્યાં જોયું છે?
તમે વેચો છો, આવી ગયું, કેપ્ચર થઈ ગયું છે.
હું વેચું છું ને?
હા.
એવું બતાવે છે ને તો બતાવી દો.
હા.
બતાવી દો.
આ સમાચાર પ્રસારિત કર્યા બાદ જયમીન ચાંદેગરા દ્વારા ફરી એક વિડીયો મૂકવામાં આવ્યો, જેમાં તેમણે જણાવ્યું કે અમને સાવચેત રહેવા માટે ફોન કોલ્સ આવે છે, અમારા પર ઇન્ક્વાયરી થઈ રહી છે, અમારું બેકગ્રાઉન્ડ શું છે અને કઈ રીતે અમને ફસાવવામાં આવે તે બધી તપાસ કરવામાં આવી રહી છે. વાહ Amdavad Police! એક પત્રકારને સાવચેત રહેવું પડે છે. એમણે શૈલેષ ઠાકોર જેવા બુટલેગરને બેનકાબ કર્યો છે. અરે ડર તો એ બુટલેગરોને લાગવો જોઈએ, એ અસામાજિક તત્વોને લાગવો જોઈએ કે જે અમદાવાદમાં આવા ગોરખ ધંધા ચલાવે છે. એમને ડર લાગવો જોઈએ કે આજે શૈલેષ ઠાકોરના અડ્ડા બંધ થયા છે તો કાલે આપણા પર થશે. ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર છે એ આખું ગુજરાત જાણે છે. ગુજરાતમાં કયા જિલ્લામાં, કયા શહેરમાં દારૂ નથી મળતો, સામાન્ય જનતાને બધી જાણ હોય છે, પણ ફરિયાદ કરવી તો કરવી કોને? જયમીન ચાંદગરાની આશંકા સાચી ઠરી અને એમના પર એક F.I.R નોંધવામાં આવી, જેમાં ખુદ પોલીસ ફરિયાદી બની. ફરિયાદ નોંધાવી કે તેમણે ડ્રોન ઉડાડી જાહેરનામાનો ભંગ કર્યો, જે જાહેરનામું હતું નો ડ્રોન ફ્લાય ઝોન.
એમણે ગુનો નોંધ્યો છે જાહેરનામા ભંગનો. હવે આ જાહેરનામું છે Amdavad Police commissioner GS Malik દ્વારા જાહેર કરવામાં આવેલું. 19 જૂન 2025ના રોજ જાહેર કરાયું હતું અને આ જાહેરનામાની અવધિ 2 મહિનાની હતી. આ જાહેરનામા મુજબ એવું કહેવું છે કે ગુજરાતની પશ્ચિમી સરહદે કેટલાક હુમલા થઈ રહ્યા છે, જેના કારણે અહીંયા આગળ તે જે પાસાઓને ધ્યાનમાં રાખીને અહીંયા આગળ દેશ વિરોધી સંગઠનો, આતંકવાદીઓ અને ભાંગ ફોડ્યા તત્વો આ હુમલાનો લાભ લઈને રિમોટ સંચાલિત વિમાન દ્વારા કંઈ પણ ગેરલાભ લઈ શકે છે અને દેશને નુકસાન પહોંચાડી શકે છે. એમનું કહેવું છે કે અમે આ જાહેરનામાનો ભંગ કર્યો છે, પરંતુ આ જાહેરનામામાં આદેશ છે, પોલીસ કમિશનરનો આદેશ છે કે લોકોને આ જાહેરનામું સહેલાઈથી દેખી શકે તે માટે દરેક જગ્યાએ નકલ ચોંટાડો. અમદાવાદ શહેર પોલીસના તમામ સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ પર, સ્થાનિક વર્તમાનપત્રોમાં, આકાશવાણી અને દૂરદર્શન કેન્દ્રોમાં બહોળી પ્રસિદ્ધિ કરવી. અમદાવાદ પોલીસના એક પણ સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ પર આ જાહેરનામું જોવા નહીં મળે. ટ્વિટર એટલે કે એક્સ, ઇન્સ્ટાગ્રામ, ક્યાંય પણ નહીં. હા, તમને અમદાવાદ શહેર પોલીસ કમિશનર GS Malik સાહેબના કેટલાક વાહવાહી કરતા રીલ્સ, મ્યુઝિક રીલ્સ તમને જોવા મળશે, પરંતુ આ જાહેરનામું, આટલું સંદિગ્ધ જાહેરનામું પોસ્ટ કરવાનો તેમને સમય નથી. બીજું કે આમાં એમ કહેલું છે કે વર્તમાનપત્રો, મારી પાસે આ વર્તમાનપત્રો છે એ સમયના 19 જૂનથી લઈને 25 જૂન સુધીના આ વર્તમાનપત્રો સાક્ષી છે. આ વર્તમાનપત્રોમાં, અગ્રણી વર્તમાનપત્રોમાં ક્યાંય પણ આ જાહેરનામાનો ઉલ્લેખ નથી. તો આ જાહેરનામાને ખાનગી નામું બનાવવામાં કેમ આવ્યું? જો દેશની સુરક્ષા સામે સવાલો હતા, આ જાહેરનામાને પ્રસિદ્ધ કરવું હતું વધારે જગ્યાએ. બીજું કે અમે પણ સમાચાર આપવાનું કામ કરીએ છીએ, એટલું અમને જ્ઞાન છે કે ડ્રોન ક્યારે ઉડાડાય, ક્યારે ના ઉડાડાય. ડ્રોન ઉડાડતા પહેલા પણ અમે બધા જ પ્રકારના પાસા તપાસ્યા હતા. અમે બધી જ જગ્યાએ તપાસ કરી હતી કે આ બાબતનું કોઈ જાહેરનામું છે કે નહીં, પણ અમારા ધ્યાનમાં આ જાહેરનામું ક્યાંય પણ આવ્યું નથી અને એનાથી અવગત થઈને અમારે ડ્રોન ફ્લાય કર્યું, એ પણ જનહિત માટે, એક સારા કાર્ય માટે અમારે ડ્રોન ફ્લાય કરેલું હતું.
જે જાહેરનામું ન તો કોઈ વર્તમાનપત્રોમાં હતું, ન તો કોઈ અમદાવાદ પોલીસના કોઈ પણ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર. તો એ જાહેરનામું જાહેર શા માટે ન હતું? હવે વાત કરીએ બીજી એફઆઈઆરની, તો એ ફરિયાદ નોંધાવી ખુદ બુટલેગરે. જે ઘટના ઘટી 28 જુલાઈએ, એ ફરિયાદ નોંધાવે છે 12 ઓગસ્ટે. ધાડ લૂંટ, ઘરમાં ગેરકાયદેસર ઘૂસણખોરી અને માનહાનિ જેવા આરોપો લગાવવામાં આવે છે.
અમદાવાદ મીડિયા પર બીજી F.I.R, F.I.R પર F.I.R. હા, હવે એ બુટલેગર કે જેનો આ ધંધો અમે ખુલ્લો પાડ્યો હતો, દારૂનો ગેરકાયદેસર ધંધો અમે પર્દાફાશ કર્યો હતો, એ બુટલેગરે હવે અમદાવાદ મીડિયા સામે ફરિયાદ લખાવી છે.
અને હા, ઘાટલોડિયા પોલીસે આ F.I.R નોંધીને અમારા પર પાંચ પાંચ મોટી કલમો લગાવી છે. સેક્શન 3, 329(4), 333, 356(2), 3(5), 61(2), આ તમામ જે લૂંટ, ધાડ, લૂંટફાટ પ્રકારે વગેરેની જે કલમો હોય છે તે અમારા પર લગાવવામાં આવેલી છે. આ તમામ કલમો બિનજામીન પાત્ર છે અને અમને ધરપકડ કરીને તે લોકો હિરાસતમાં લઈ શકે તેવી આ કલમો છે. બુટલેગરનું કહેવું છે કે અમે તેમની જગ્યામાં અનધિકૃત રીતે પ્રવેશ કર્યો છે, પણ અમારા વિડીયોમાં સ્પષ્ટ રીતે દેખાય છે કે અમે બહાર ઉભેલા હતા એમના ઘરથી. અમે એમના ઘરમાં પ્રવેશ નથી કર્યો ત્યાં સુધી જ્યાં સુધી પોલીસ નથી આવી. અમે પોલીસની સાથે એમના ઘરમાં અંદર ગયેલા હતા, ત્યાં સુધી અમે બહાર જ ઉભેલા હતા. આનો પુરાવો એ વિડીયો પોતે છે.
જે પત્રકારને બિરદાવવાની જરૂર છે, જેણે સમાજના હિતમાં, પ્રજાના હિતમાં પોલીસને મદદરૂપ થયા, તેના પર આવી એફઆઈઆરો દાખલ કરવામાં આવે છે. ત્યારે સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે શું સત્ય બોલવું, સત્ય ઉજાગર કરવું એ ગુનો છે? શું શૈલેષ ઠાકોર જેવા બુટલેગરોને ખુલ્લા પાડી જયમીન ચાંદેગરાએ કોઈ ગુનો કર્યો છે? શું આ પત્રકારોને હેરાન પરેશાન કરવાથી આવા દારૂના દૂષણો અટકી જશે? પત્રકાર પર ગુનો દાખલ થવાથી શું ધમધમતા દારૂના અડ્ડા બંધ થઈ જશે? બુટલેગરોને એવું તો કયું પીઠબળ મળી રહ્યું છે કે તેને પોલીસનો જરા પણ ડર નથી રહ્યો? ઉલટાનું એ બુટલેગરની ફરિયાદ પણ લેવામાં આવે છે. તો શું હવે ગુજરાતમાં દારૂબંધીનું કડક અમલીકરણ થશે કે પછી કોઈ આવા દૂષણો વિરુદ્ધ અવાજ ઉપાડશે તેના પર F.I.R નોંધવામાં આવશે? આપના મંતવ્યો અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરી મળીશું Aazad Satya સાથે. જય ભારત, જય સંવિધાન.